ગ્રંથાધિરાજ, તેના ઉપર આપણો સ્વાધ્યાય આ વખતની શિબિરમાં ચાલવાનો છે. તે તત્વાર્થ સૂત્ર ગ્રંથાધિરાજની અંદર ઉમાસ્વામી આચાર્ય દેવે 10 અધ્યાયની અંદર 7 તત્વોનું નિરૂપણ બતાવ્યું છે અને એ 7 તત્વના નિરૂપણની અંદર 1 થી 4 અધિકાર જે છે તત્વાર્થ સૂત્રના, તેની અંદર જીવ તત્વનું વર્ણન બતાવવામાં આવ્યું છે. પાંચમો અધિકાર છે તેની અંદર અજીવ તત્વનું વર્ણન બતાવવામાં આવ્યું છે. છઠ્ઠો અને સાતમો અધિકાર છે તેની અંદર આશ્રવ તત્વનું વર્ણન કરવામાં આવ્યું છે. આઠમો અધિકાર છે તેની અંદર બંધ તત્વનું નિરૂપણ છે. નવમો અધિકાર છે તેની અંદર સંવર અને નિર્જરા તત્વનું નિરૂપણ છે અને દસમો અધિકાર છે તેની અંદર મોક્ષ તત્વનું નિરૂપણ છે. ઉમાસ્વામી આચાર્ય દેવનું આ જે તત્વાર્થ સૂત્ર ગ્રંથાધિરાજ છે, આ તત્વાર્થ સૂત્ર ગ્રંથાધિરાજની અંદર જે આની અંદર 10 અધ્યાયની અંદર 7 તત્વનું જે નિરૂપણ બતાવ્યું છે તેને એક બીજી રીતે આપણે જોઈએ તો તેને એક 5 ભાવના રૂપમાં પણ તેની ચર્ચા આપણે જોઈ શકીએ છીએ કે જે સ્વયં ઉમા સ્વામી આચાર્ય દેવ તેને બીજા અધ્યાયના અંતર્ગત 5 ભાવની ચર્ચા તેમણે કરેલી છે. આપણો આ વખતની શિબિરનો જે મૂળ વિષય છે તે 5 ભાવ છે. એની અંદર મૂળ ગ્રંથ શું છે? તો કે છે કે આચાર્ય દેવોના અનેક ગ્રંથની અંદર 5 ભાવની ચર્ચા આવે છે. જીનાગમનો અત્યંત મહત્વપૂર્ણ વિષય છે કે એની અંદર ખરેખર કશું બાકી રહેતું નથી. આપણે સમજીએ છીએ કે એક જીવ સંસાર અવસ્થાની અંદર દુખી થતો પણ જોવામાં આવે છે. એક જીવ આજ સંસાર અવસ્થામાં સુખનો પ્રયત્ન કરતો પણ જોવામાં આવે છે. એક જીવ એવો પણ છે કે જે સુખની શરૂઆત પણ કરે છે અને કેટલાક જીવ એવા છે કે તે સુખની શરૂઆત પ્રાપ્તિ કરીને તેની પૂર્ણતા પણ કરે છે. બીજી ભાષામાં વાત કરીએ તો ઉમાસ્વામી આચાર્ય દેવનો આ તત્વાર્થ સૂત્ર ગ્રંથ, તેની અંદર આ બીજા અધ્યાયની અંદર જ જીવના બે ભેદ બતાવ્યા. જરા સમજજો, ઉપયોગ થોડો જેમ જેમ વિષય જાય તેમ તેમ થોડો સૂક્ષ્મ કરતા જજો.
આચાર્ય દેવે જીવના જ બે ભેદ બતાવ્યો, સંસારીણો મુક્તાશ્ચ, કે જગતની અંદર બે પ્રકારના જીવ જોવામાં આવે છે. એક તો સંસારી જોવામાં આવે છે અને એક મુક્ત જીવ જોવામાં આવે છે. અને ત્યાં આગળના સૂત્રોમાં તેની ચર્ચા કરતા કહ્યું કે જે કર્મ સહિત છે તેને સંસારી કહેવામાં આવે છે અને જે કર્મ રહિત છે તેને મુક્ત જીવ કહેવામાં આવે છે. હવે વાત એ છે કે કર્મ સહિત સંસારી અને કર્મ રહિત મુક્ત. આચાર્ય દેવે કર્મ તરફથી વાત બતાવી. આપણે આપણા વિષયને ટચ કરવા માટે આ એની એક બધી ગલીઓ છે, ભૂમિકા છે, એની અંદર આ ભાવ કેવી રીતે આવે છે તેની વાત છે. મૂળ ગ્રંથના આધારે આપણે આ વાત કરી રહ્યા છીએ. તો કે છે કે એની અંદર આચાર્ય દેવે એમ કહ્યું કે કર્મ સહિત જીવ છે તે સંસારી છે અને કર્મ રહિત જીવ છે તે મુક્ત છે. એની અંદર જે સિદ્ધ ભગવાન છે તે મુક્ત જીવ છે, તે 8 કર્મથી રહિત થયા છે અને બાકીના જેટલા પણ જીવ છે, ગુણસ્થાનની ભાષામાં વાત કરીએ તો 1 થી 14 ગુણસ્થાન વર્તી જેટલા પણ જીવો છે તે બધા જીવોને સંસારી કહેવામાં આવે છે. હવે એની અંદર પણ સંસારી જીવોમાં પણ એવી વાત છે કે આજ સંસારી જીવોમાં કેટલાક તો એવા છે કે જે મિથ્યાત્વના કારણે દુખી છે, તેઓ પણ સંસારી જીવોમાં સંમિલિત છે. જેને સમ્યક દર્શનની પ્રાપ્તિ કરી છે એવા સાધક જીવો પણ આ સંસારી જીવોમાં સંમિલિત છે. અને અરિહંત પરમાત્મા છે તો કે છે કે તેઓ પણ 13મા 14મા ગુણ સ્થાને અહીંયા આગળ કે છે કે તેઓને પણ અહીંયા આગળ સંસારી કહેવામાં આવે છે. એનું મૂળ કારણ આચાર્ય દેવ કહે છે કે તે બધા કર્મ સહિત છે, માટે તે બધા અહીંયા આગળ સંસારી છે. તો હવે અહીંયા આગળ વાત એ આવીને ઊભી રહી જાય છે, તો આ કર્મોને વચ્ચે લાવવાની શા માટે જરૂર પડી? તો અહીંયા આગળ એમ કે છે કે આ અહીંયા આગળ આ જીવનો, અહીંયા આગળ સંસારી જીવનો કર્મ સાથે, એના પરિણામો સાથે અને આ કર્મ સાથે નિમિત્ત નૈમિત્તિક સંબંધ જોવામાં આવે છે. તેનાથી એક બંધ છે, તેના ઉદયમાં ફળ જોવામાં આવે છે અને તેના અભાવની અંદર અહીંયા આગળ મોક્ષ માર્ગ ક્રમે ક્રમે અને આગળ જઈને મુક્તિની પ્રાપ્તિ જોવામાં આવે છે. અહીંયા આગળ કે છે કે જે આપણે ચર્ચા કરવાના છીએ તે ચર્ચાનું નામ છે પાંચ ભાવ.
તો અહીંયા આગળ કે છે કે આ ભાવ શબ્દનો અર્થ શું છે? અહીંયા આગળ કે છે કે ભાવ શબ્દનો જે અર્થ છે તે એની અંદર જેને કહેવાય કે ઘણા અર્થની અંદર જીનાગમની અંદર ભાવ શબ્દનો પ્રયોગ કરવામાં આવે છે. તમે જોયું હશે કે એક જે દ્રવ્ય હોય છે, દ્રવ્ય તે સ્વચતુષ્ટયથી ગૂંથાયેલું હોય છે. તો કે છે કે દ્રવ્ય, ક્ષેત્ર, કાળ અને ભાવ. તો તેની અંદર પણ અહીંયા આગળ કે છે કે ભાવ શબ્દનો અહીંયા આગળ પ્રયોગ આવે છે. સાદી ભાષામાં વાત કરીએ તો ગુણ અને પર્યાયને પણ અહીંયા આગળ કે છે કે ભાવ શબ્દથી જીનાગમની અંદર બતાવવામાં આવ્યો છે. કોઈ કોઈ જગ્યાએ દ્રવ્ય, ગુણ, પર્યાયમય આખા પદાર્થને પણ ભાવ શબ્દથી બતાવવામાં આવ્યો છે. હમણાં કીધું ને કે ગુણ પર્યાયને ભાવ શબ્દ કહેવામાં આવ્યો છે. એક વાત પ્રસંગ યાદ આવી ગયો હમણાં જ કે સોનગઢની અંદર ઘણા વર્ષો પહેલા જ્યારે પૂજ્ય ગુરુદેવશ્રીએ પ્રવચનની અંદર પૂછ્યું હતું કે ભાઈ, સોનાનો ભાવ શું છે, ત્યારે સભામાંથી જવાબ આપવામાં આવ્યો તો તે વખતે કહેતા હતા કે ભાઈ, 200 રૂપિયા. ત્યારે સભામાંથી જવાબ આવ્યો કે સોનાનો ભાવ શું છે, તો કે 200 રૂપિયા. ત્યારે પૂજ્ય ગુરુદેવશ્રીએ કીધું કે ભાઈ, એ તમારા સોનાના 200 રૂપિયા વાળા ભાવની અહીંયા આગળ વાત નથી. અહીંયા તો પૂછ્યું કે સોનાનો ભાવ શું છે, તો કે છે કે આ સ્પર્શ, રસ, ગંધ, વર્ણ, તો કે છે કે તે હકીકતની અંદર સોનાનો ભાવ છે. ખ્યાલ આવે છે કે નહીં? એમ અહીંયા આગળ જે ભાવની ચર્ચા આવવા વાળી છે, તો કે છે કે એ કયા ભાવની ચર્ચા આવવા વાળી છે, તો સમજજો જરા. તો કે છે કે અહીંયા વેપારી જીવ પણ કેટલાક હશે, તો કે છે કે શેર બજારના ભાવની ચર્ચા તો નથી થવાની. જરા બરાબર સાંભળજો. એ કે શેર બજારના પણ ભાવ હોય ને, કે ભાઈ, આજે ભાવ શું છે, એટલે સામે વેપારી પણ સમજી જાય છે કે ભાવ એટલે ટીસીએસ નો ભાવ પૂછે છે કે જેને કહેવાય કે બીજી કોઈ અનેક પ્રકારની કંપનીઓના ભાવ પૂછે છે. તો કે છે કે એ ભાવની તો વાત નથી, પરંતુ એ બધા ભાવોમાં જીવના જે ભાવ બગડે છે તેની ચર્ચા થવા વાળી છે. સમજાય છે શું કહેવા માંગે છે? જેને કહેવાય એ કે કયા ભાવની ચર્ચા છે અને એ જે બગડેલા ભાવનો અભાવ કયા ભાવથી થાય તે ભાવની ચર્ચા આવવાની છે, અને એ જે બગડેલા ભાવનો અભાવ કોના આશ્રય થાય, તો કે છે કે તે ભાવની ચર્ચા અહીંયા આગળ આવવા વાળી છે. મતલબ કે અત્યંત જીનાગમનો અત્યંત મહત્વપૂર્ણ વિષય કે જે આ પાંચ ભાવના રૂપની અંદર જે અહીંયા આગળ બતાવવાના છે, તો અહીંયા આગળ ગુણ કે પર્યાયની અપેક્ષાએ વાત નથી, પરંતુ અહીંયા આગળ કર્મ સાપેક્ષ જીવના જે પરિણામ છે એને અહીંયા આગળ ભાવ શબ્દથી બતાવવામાં આવે છે. આખો વિષય પકડાઈ જાય, ધીરે ધીરે પકડાશે, ચાલુ થશે તેમ પકડાશે. કે અહીંયા આગળ આપણે શરૂઆત કરી હતી કે કર્મ સહિત જીવ તેને સંસારી કહેવામાં આવે છે.
અને કર્મ રહિત જીવ તેને મુક્ત કહેવામાં આવે છે. તો એનો અર્થ એ છે કે સંસાર અવસ્થામાં જીવની જે પણ કોઈ દશા થાય છે તેનો આ કર્મ સાથે નિમિત્ત નૈમિત્તિક સંબંધ જોવામાં આવે છે અને આ જે નિમિત્ત નૈમિત્તિક સંબંધ છે તે અનાદિથી જોવામાં આવે છે. પંડિત ટોડરમલજી કહે છે કે જો એને ન માનવામાં આવે તો અહીંયા આગળ સંસાર કે બંધન સિદ્ધ થતું નથી, તો સંસાર પરિણામ જીવનો સ્વભાવ સિદ્ધ થઈ જશે. તો કે છે કે તે હકીકતની અંદર ઉપાધિ ભાવ છે અને તે અવશ્ય દૂર પણ થઈ શકે છે કોઈ વિશેષ પ્રોસેસ દ્વારા, અને જીવનો જેવો સ્વભાવ છે એવો અહીંયા આગળ પુરુષાર્થ દ્વારા એવો મૂળ સ્વભાવ પણ જેને કહેવાય કે અહીંયા આગળ પ્રગટ થઈ જાય છે. આમ આ પાંચ ભાવની જે ચર્ચામાં શું બતાવે છે? તો કે છે કે એક સંસારી જીવનો સંસાર શું છે અને જીવ એમાંથી દશા કરે છે તેની અંદર તેના આ કયા કયા ભાવ રમે છે, તો કે છે કે તેની અપેક્ષાએ આની અંદર જેને કહેવાય કે ચર્ચા જોવામાં આવશે. બરાબર કહેવાનો મતલબ? હા, અવાજ આવે છે ને બધાને થોડોક? હા હા,
આગળનું પાછળ પાછળ જાય.
ઓકે.
મને ખ્યાલ નથી એટલે I was struggling to.
કોઈ વાત.
ઓકે.
હા, પાછળથી કાન પર જાય.
હા.
ઓકે, તમારી હેર સ્ટાઇલ બગડી જશે. હા.
ઠીક છે, હવે બધાને અવાજ આવે છે? હા.
વચ્ચે પૂછવાની છૂટ છે ને?
હા, થોડોક વિષય ચાલીએ ને એટલે એવું હશે તો છેલ્લી તમે, હા, બહુ સારું યાદ કરાવ્યું કે તમારા પાસે બધા પાસે આપણે નોટબુક અને પેન પણ છે. ચાલતા વિષયમાં જે બી પ્રશ્ન ઉત્પન્ન થાય ને તો તમે જરા બુક્સમાં લખશો અને પછી આપણે અહીંયા આગળ સેશન પણ રાખીશું તો એની અંદર આપણે ખુલાસા પણ આપણે અવશ્ય ચોક્કસ જોઈશું જ આપણે, બરાબર ને? એટલે એકવાર વિષય સ્ટાર્ટ થાય અને પછી આપણે એ રીતે જોઈશું, બરાબર? બીજા બી કોઈ ક્વેશ્ચન હશે તો તમે પહેલા એને લખી રાખજો. હવે અહીંયા આગળ જરા સમજજો જરા. આમ આપણે કુલ મિલાવીને વાત કરી કે જે જીવના પરિણામ સાથે આ કર્મના નિમિત્ત નૈમિત્તિક સંબંધ જોવામાં આવે છે તેને શાસ્ત્રીય ભાષામાં કર્મ સાપેક્ષ ભાવ એવો શબ્દનો પ્રયોગ આવે. તો કે છે કે એવા અહીંયા આગળ જીવના પરિણામોની એટલે કે તે ભાવોની અહીંયા આગળ જેને કહેવાય કે મહત્વપૂર્ણ ચર્ચા જોવામાં આવે છે. બીજો એક રેફરન્સ એ આપી દઉં કે આ ભાવોની ચર્ચા ક્યાં આગળ આવેલી છે. બધા સ્વાધ્યાય જીવ છે તો અહીંયા આગળ કે છે કે મૂળ તત્વાર્થ સૂત્ર, એટલા માટે મેં અહીંયા આગળ સૂત્ર બતાવવા માટે એક આ ફાઇલ ખોલી છે કે તત્વાર્થ સૂત્રનો બીજો અધ્યાય અને બીજા અધ્યાયનું આ અહીંયા આગળ જેને કહેવાય કે પહેલા નંબરનું જે સૂત્ર છે, ઔપશમિક સાયિકો ભાવો મિશ્રસ્ય જીવસ્ય સ્વતત્વમ ઔદયિક પારિણામિકો છે. તો કે છે કે આ પાંચ ભાવને દર્શાવવા વાળું આ તત્વાર્થ સૂત્રના બીજા અધ્યાયના પહેલા નંબરનું અહીંયા આગળ જેને કહેવાય કે સૂત્ર બતાવવામાં આવ્યું છે.
અને તમે જેમ જેમ એ સૂત્રની આગળ વધતા જશો તો એ પાંચ ભાવોના ભેદ પ્રભેદ વાળા એની અંદર જેને કહેવાય કે સૂત્ર તમને જોવા મળશે. આ તો અહીંયા આગળ તો તે વાત કરી અને એનો આધાર લઈને અહીંયા આગળ બીજા ઘણા ગ્રંથોની અંદર પાંચ ભાવની ચર્ચા છે. પાંચ ભાવની જે ચર્ચા હોય છે જીનાગમમાં એ બે રીતે બતાવવામાં આવી છે. એક તો આગમ શૈલીથી પાંચ ભાવની ચર્ચા બતાવવામાં આવી છે અને એક અધ્યાત્મ શૈલીથી પાંચ ભાવની ચર્ચા બતાવવામાં આવી છે. આગમ શૈલીથી આ તત્વાર્થ સૂત્ર ગ્રંથાધિરાજમાં પાંચ ભાવની ચર્ચા બતાવવામાં આવી છે. એક પંચાસ્તિકાય ગ્રંથની અંદર પણ તેને તે રીતે અહીંયા આગળ આગમ શૈલીથી એની ચર્ચા બતાવવામાં આવી છે. અને અધ્યાત્મ શૈલીની અંદર તમે જયસેન આચાર્ય દેવની જે સમયસાર ગ્રંથાધિરાજની 320 નંબરની ગાથા છે, તો તેની અંદર અધ્યાત્મ શૈલીથી પાંચ ભાવની ચર્ચા અહીંયા આગળ કરવામાં આવી છે. અને બીજો ગ્રંથ છે નિયમસાર, તો તેની અંદર પણ આગળ 50 નંબરની ગાથા છે વગેરે, ચાલુ તો 38 નંબરથી થઈ જાય છે. તો કે છે કે તેની અંદર પણ જેને કહેવાય કે જે પાંચ ભાવની ચર્ચા છે એ આપણે એની બધી કરીશું યથાયોગ્ય. તો કે તેની અંદર અધ્યાત્મ શૈલીથી તેની ચર્ચા આવી છે. થોડોક પહેલા ડિફરન્સ બતાવી દઉં, પછી આપણે આગળ વધીશું. અહીંયા આગળ આપણે જે ચર્ચા કરવાના છે એ મુખ્ય રૂપથી ક્લાસીસની પદ્ધતિથી તેની ચર્ચા કરવાના છે, કારણ કે આ પાંચ ભાવનું સ્વરૂપ એવું જ છે કે તેને આગમ શૈલીથી સમજો તો જ તેનું અધ્યાત્મ ખબર પડે. જ્યાં સુધી આગમ શૈલીથી આ વિષયને ન સમજીએ તો સીધું ડાયરેક્ટ અધ્યાત્મ શૈલીથી જો આ પાંચ ભાવ આપણે સમજવા જઈએ છે તો જે એની ભાવભાસના આપણને થવી જોઈએ, તો કે છે કે એવી ભાવભાસનાથી આપણે વંચિત રહી જઈએ છીએ. એટલે એની અંદર આપણે અહીંયા આગળ આ વખતની શિબિરમાં એક આગમની શૈલીનો પણ પ્રયોગ કરીશું, યથાયોગ્ય અવશ્ય અધ્યાત્મ શૈલીનો પણ પ્રયોગ આવવાનો જ છે. અને સાથે સાથે આની અંદર વૈરાગ્ય પણ કેવી રીતે કાઢી શકીએ, તો કે છે કે આમ આગમ, અધ્યાત્મ અને વૈરાગ્ય આ ત્રિવેણી સંગમથી આખો પાંચ ભાવનો વિષય આપણો ચાલવા વાળો છે. એટલે બિલકુલ આપણે એકદમ સરળ રીતે જઈશું. આપણે બધા પહેલી જ વાર ઉમા સ્વામી આચાર્ય દેવ જોડે ભણી રહ્યા છે, તમે ને હું આપણે બધા એવી રીતે એકદમ સરળ શૈલીમાં આપણે સમજવાનો પ્રયત્ન કરીશું. કશે કોઈ જગ્યાએ થોડો કઠિન શબ્દ આવે તો તમે નોટ કરજો, યથાયોગ્ય એનો ખુલાસો પણ આપણે કરીશું. હવે આપણે શરૂ કરીએ છીએ. એની અંદર જે પહેલું સૂત્ર બતાવ્યું તમને આ બધાને સાથે સાથે આજે હું માફી માંગુ છું, પણ પહેલા જ દિવસથી હોમવર્ક મારે આપવાનું છે તમને બધાને.
કે તમને બધાને આના પછી એક સ્ક્રીન ઉપર બીજું પણ પેપર બતાવવામાં આવશે અને તે અહીંયા આગળ જેને કહેવાય કે પાંચ ભાવના જે ભેદ છે તે બધા આજે રાત્રે તમે પાક્કા કરજો એક બે દિવસમાં જ, બરાબર કે નહીં? તો આખો જે વિષય ચાલશે ને તો તમે બધા આપણે બધા સાથે સાથે ચાલીએ ને તો એ રીતે આ ભાવ જેને કહેવાય ભણવાની વધારે મજા આવશે. એની અંદર આ સૌથી પહેલું જે સૂત્ર છે આપણે ફરીથી બોલીશું, ઔપશમિક ક્ષાયિકો ભાવો, ઔપશમિક ક્ષાયિકો ભાવો મિશ્રસ્ય જીવસ્ય સ્વતત્વમ ઔદયિક પારિણામિકો ચ. ઔપશમિક ક્ષાયિકો ભાવો મિશ્રસ્ય જીવસ્ય સ્વતત્વમ ઔદયિક પારિણામિકો ચ. બરાબર? આ પાંચ ભાવનું ઓરિજિનલ મૂળ ઉમા સ્વામી ભગવાનનું આ આપણું સૂત્ર છે, બરાબર? હવે એની અંદર સમજજો, સૌથી પહેલા નંબરની પદ્ધતિ કે આપણે પહેલા એક સામાન્ય રૂપથી પાંચે ભાવની આપણે એકદમ સિમ્પલ પરિભાષા આપણે જોઈ લઈશું, પછી આપણે એને બોર્ડ ઉપર પણ આપણે જોઈએ છીએ, પણ એકદમ સિમ્પલ પાંચ પરિભાષા. મેહુલભાઈ, નેક્સ્ટ પેપર બતાવો. આમાં ઓલી બીજી ફાઇલ.
પેલું બીજી ફાઇલ, ઓકે. સ્કેન ડોક્યુમેન્ટ્સ વાળું.
હવે જે આપણે વાત કરી હતી પાંચ ભાવની, તો એની અંદર આપણે જોયું હતું કે કર્મ સાપેક્ષ અહીંયા જે જીવના પરિણામ છે તેને ભાવના રૂપમાં અહીંયા આગળ બતાવવામાં આવે છે, બરાબર? હવે અહીંયા સૌથી પહેલા પાંચ ભાવના નામ શું છે આપણે ક્રમથી જ બોલવાના છે. કોઈને બી પૂછીએ તો એનું કારણ છે બતાવીશું. ઉમા સ્વામી આચાર્ય દેવે જ બતાવ્યું છે. ઔપશમિક, ક્ષાયિક, ક્ષયોપશમિક, ઔદયિક અને પારિણામિક, આ પાંચ ભાવના નામ છે. આવી રીતે ક્રમથી જ યાદ કરવાના છે. ઔપશમિક, પછી ક્ષાયિક, પછી ક્ષયોપશમિક, ઔદયિક, ઔદયિક અને પારિણામિક, બરાબર ને? આ પાંચ ભાવના નામ છે, બરાબર ને? હવે સાંભળજો, આ જે પાંચે પાંચ જે ભાવ છે, મારો પ્રશ્ન એ છે કે આ પાંચ ભાવમાંથી, જરા બરાબર સાંભળજો, મારો પ્રશ્ન એ છે કે આ પાંચ ભાવમાંથી કેટલા ભાવ જીવના છે અને કેટલા ભાવ પુદ્ગલના છે?
તો જીવ જ કરે છે. નિમિત્ત કારણ.
ઔપશમિક, ક્ષાયિક, ક્ષયોપશમિક, ઔદયિક અને પારિણામિક, આ પાંચ ભાવ છે. એમાં કેટલા ભાવ અહીંયા આગળ જીવના છે અને કેટલા ભાવ જીવના છે અને કેટલા ભાવ અહીંયા આગળ પુદ્ગલના છે?
પારિણામિક જીવનું જ.
જીવના.
પરિણામિક બંને ભાવ.
ખ્યાલ આવે પ્રશ્ન? એક બાજુ સમયસાર ગ્રંથાધિરાજ ચાલે તો સમયસાર ગ્રંથાધિરાજની અંદર જ્યારે રાગાદી પરિણામની વાત આવે ત્યારે તે કહે છે કે રાગાદી પરિણામ કોના છે? તો કે છે કે તે પુદ્ગલના પરિણામ છે. અને એ પણ કોનું કથન છે? તો કે છે કે કુંદકુંદ આચાર્ય દેવ, જેને કહેવાય ને કે તે કે મુનિ ભગવંતનું કથન છે. અને બીજી બાજુ અહીંયા આગળ કે છે કે તે તેમના જ પટ શિષ્ય ઉમા સ્વામી આચાર્ય દેવ, તો તેમને અહીંયા આગળ પૂછવામાં આવે તો કે છે કે આ રાગાદી ભાવ કોના પરિણામ છે? તો સૂત્રની અંદર એક શબ્દ પ્રયોગ આવ્યો છે, સ્વતત્વમ. સ્વતત્વમ મળ્યું એટલે કે છે કે સૂત્રની અંદર કહે છે કે ઔપશમિક અને ક્ષાયિક ભાવ એ તો કે છે કે જીવના સ્વતત્વ તો છે, પરંતુ આ ક્ષયોપશમિક ભાવ, આ ઔદયિક ભાવ અને આ પારિણામિક ભાવ, તો કે છે કે તે બધા તત્વ પણ, તે ભાવ પણ કોના છે? તો કે છે કે તે બધા ભાવ પણ અહીંયા આગળ કે છે કે જીવના છે. કુલ મિલાવીને અહીંયા આગળ જે રાગાદી પરિણામ થાય છે, હા ભાઈ આગળ આવજો. કુલ મિલાવીને અહીંયા આગળ જેને કહેવાય કે જે રાગાદિક પરિણામ થાય છે, તો અહીંયા આગળ ઉમા સ્વામી આચાર્ય દેવ કહે છે કે તે પણ અહીંયા આગળ જીવના ભાવ છે. અને જે વિતરાગતાના જે પરિણામ થાય છે તો કે છે કે તે પણ અહીંયા આગળ કે છે કે જીવના ભાવ છે. એટલે અહીંયા આગળ જ્યારે આપણા જ્ઞાનની અંદર જ્યારે વિષય ચાલે તો પોતાની અવસ્થાની અંદર જે ચાર ભાવ તો પોતાની અવસ્થામાં જોવામાં આવે છે, ઔપશમિક ભાવ, ક્ષાયિક ભાવ, ક્ષયોપશમિક ભાવ અને ઔદયિક ભાવ. તો એ ચાર ભાવ તો જેને કહેવાય કે તે પર્યાય રૂપ ભાવ જોવામાં આવે છે. અને એક સ્થૂળ કથનથી આજે પાંચમો ભાવ છે કયો? પારિણામિક ભાવ. તો કે છે કે તેને અહીંયા આગળ દ્રવ્ય રૂપથી જોવામાં આવે છે. આમ આ દ્રવ્ય રૂપથી જોવામાં આવતો ભાવ અને પર્યાય રૂપથી પણ જોવામાં આવતો ભાવ, તો કે છે કે આ બધા ભાવ કોના છે? તો કે છે કે આ બધા ભાવ અહીંયા આગળ ચાલતા વિષય પ્રમાણે જીવના છે. એટલા માટે સૂત્રની અંદર શું આપ્યું? સ્વતત્વમ, બરાબર કે નહીં? તો એટલા માટે આ જીવના અહીંયા આગળ પાંચ ભાવ છે. બીજું ઉમા સ્વામી આચાર્ય દેવ કે છે કે આ જીવના પાંચ ભાવ છે તે અસાધારણ ભાવ છે. એટલે શું કે જીવ દ્રવ્યની અંદર જ આ પાંચ ભાવ જોવામાં આવે છે, બાકીના દ્રવ્યોની અંદર આ જોવામાં આવતા નથી. એટલા માટે તેને અહીંયા આગળ જેને કહેવાય કે આ જીવના અસાધારણ ભાવ છે, તો કે છે કે તે વાત બતાવવામાં આવી છે. થોડીક સ્ટાઇલ જોજો જરા. ઉમા સ્વામી આચાર્ય દેવે જે અહીંયા આગળ બીજા અધ્યાયની અંદર પણ જે જીવનું વર્ણન બતાવ્યું, તો જીવને બે રીતે બતાવવાનો પ્રયત્ન કર્યો. જરા બરાબર સમજો, શરૂઆતમાં, પછી પણ બીજો વિષય છે બીજા અધ્યાયમાં. તો કે છે કે એ જીવને પાંચ ભાવના માધ્યમથી બતાવ્યો અને પછી જીવને ઉપયોગના માધ્યમથી બતાવ્યો. સૂત્ર જોજો ક્રમસર. તો આવી રીતે અહીંયા આગળ જે પાંચ ભાવ છે, તો કે છે કે તેની અંદર અહીંયા આગળ જેને કહેવાય કે જીવના એ ભાવની અહીંયા ચર્ચા જોવામાં આવે છે. હવે જુઓ, અહીંયા આગળ ચાલતા વિષયની અંદર આપણે
કયું કયું?
ચાલશે અથવા તો પહેલું પેપર હોત ને, વાંધો નથી. અહીંયા આગળ જોજો તમે, આ પાંચ ભાવના જે નામ દીધા અહીંયા આગળ, પાંચ ને પાંચ આંગળી પાંચ જોઈ લો. જુઓ, આ પેપર જોઈ લો.
આમાં મૂકવાનું છે?
હા, બરાબર. હવે અહીંયા જુઓ.
ઝૂમ કરવું.
આ એક આખું પાંચ ભાવનું પ્રશ્ન ઉત્તર છે. પછી તમને બધાને એની અંદર જેને કહેવાય કે તમને વોટ્સઅપ પર બી હાલ જ મળી જશે. એના પ્રશ્ન ઉત્તરથી આખો વિષય બહુ જ સરળ થઈ જશે. લાઈનસર ક્રમથી આની અંદર કઈ છૂટતું નથી. અને 22-23 વર્ષ પહેલા પણ હું આ જ પેપરથી ભણ્યો હતો અને અત્યારે પણ આપણે બધાએ તમારે આ જ પેપરથી ભણવાનું છે. અને તમને એક સુંદર વાત એ બતાવું કે આ પેપર કાઢનાર પણ આપણે અત્યારે હાજર છે, શૈલેષભાઈએ જ પેપર બનાવ્યું છે આ પાંચ ભાવનું, અને અત્યારે આપણને કામમાં અને ઉપયોગી આવી રહ્યું છે. આ પેપર બહુ સુંદર પેપર છે, એકદમ સરળતાથી ગળે ઉતરી જાય એટલું સરસ રીતે આની અંદર વર્ણન કરવામાં આવ્યું છે. જરા બરાબર સમજજો. આની અંદર સૌથી પહેલા અહીંયા આગળ જેને કહેવાય કે પાંચ પરિભાષા, એકદમ સિમ્પલ, બરાબર ને? હવે જ્યારે આપણે કર્મની સાપેક્ષ વાળા જીવના પરિણામની અપેક્ષાએ જ્યારે ચર્ચા કરીએ છીએ, તો જેને કહેવાય કે આની અંદર સૌથી પહેલા ઔપશમિક ભાવની વાત કરીને, તો જરા સમજજો, અહીંયા આગળ જીવના પરિણામ છે, બરાબર? અહીંયા આગળ જીવના પરિણામ છે અને અહીંયા આગળ કર્મની વ્યવસ્થા છે. આ બાજુ જીવ અને જીવના પરિણામ અને આ બાજુ અહીંયા આગળ જેને કહેવાય કે કર્મની અહીંયા આગળ વ્યવસ્થા છે. તો હવે આચાર્ય દેવોએ પરિભાષા કેવી રીતે બતાવી કે અહીંયા આગળ જુઓ, પરિભાષા કઈ બતાવી છે? સૌથી પહેલા અંદર કઈ બતાવી છે? અહીંયા આગળ જુઓ, બીજા નંબરનું જુઓ, ઔપશમિક ભાવ કોને કહે છે? આપણે આ તો પહેલું લેક્ચર, એની એક પહેલા સામાન્ય ભૂમિકા જોઈ લો ક્લાસીસ પ્રમાણે, પછી આપણે એની વિસ્તારથી ચર્ચા કરીશું, બરાબર? કર્મના ઉપશમ સાથે સંબંધ રાખવા વાળો જીવનો એ પરિણામ, બરાબર ને? તેને કયો ભાવ કહેવામાં આવે છે? એ કે ઔપશમિક ભાવ કહેવામાં આવે છે. પછી હવે એની જાતે જાતે આપણે બીજી પરિભાષા બનાવી શકીએ કે નહીં? કર્મના સર્વથા નાશ સાથે સંબંધ રાખવા વાળો જીવનો પરિણામ, તેને શું કહેવામાં આવે છે? તો કે છે કે તેને ક્ષાયિક ભાવ કહેવામાં આવે છે. બધા સાથે સાથે આપણે બોલીશું, બરાબર ને? કે મતલબ એના પછી કયો છે? કર્મના ક્ષયોપશમની સાથે સંબંધ રાખવા વાળા જીવના પરિણામ, તેને કયો ભાવ કહેવામાં આવે છે? તો કે છે કે તેને ક્ષયોપશમિક ભાવ કહેવામાં આવે છે.
કર્મના ઉદય સાથે સંબંધ રાખવા વાળા જીવના પરિણામ, તેને કયો ભાવ કહેવામાં આવે છે? તો કે છે તેને ઔદયિક ભાવ કહેવામાં આવે છે. અને કર્મના ઉદય, ઉપશમ, ક્ષય કે ક્ષયોપશમ, બરાબર ને, કોઈની બી સાથે જેનો સંબંધ નથી એવો સહજ એક ચૈતન્ય માત્ર જે ભાવ, તેને અહીંયા આગળ પારિણામિક ભાવ કહેવામાં આવે છે. આ એની આજે પરિભાષા થઈ. આવી રીતે અહીંયા આગળ કર્મનો ઉપશમ જોવામાં આવે, અહીંયા આગળ કર્મનો ક્ષય જોવામાં આવે, અહીંયા આગળ કર્મનો અહીંયા આગળ ક્ષયોપશમ જોવામાં આવે, અહીંયા કર્મનો ઉદય જોવામાં આવે અને અહીંયા આગળ કર્મની કોઈ પણ પ્રકારની અપેક્ષા ના જોવામાં આવે એવી તો કર્મની અવસ્થા છે. એનું નિમિત્ત પામીને અહીંયા આગળ જીવના પરિણામમાં શું જોવામાં આવે કે ઔપશમિક ભાવ, ક્ષાયિક ભાવ, ક્ષયોપશમિક ભાવ, ઔદયિક ભાવ અને અહીંયા આગળ જેને કહેવાય કે પરમ નિરપેક્ષ એવો આ પારિણામિક ભાવ. તો અહીંયા આગળ કે છે કે આ જીવના આવી જાતના જેને કહેવાય કે પરિણામ અને જીવ સ્વભાવ, તો કે છે કે એ અહીંયા આગળ જોવામાં આવે છે. તો આવી રીતે અહીંયા આગળ કે છે કે આપણે એક સામાન્ય રૂપથી આ કર્મના નિમિત્તથી અથવા તો કર્મના કોઈ પણ પ્રકારની અપેક્ષા વિના જે અહીંયા આગળ જોવામાં આવે છે તે ચાર ભાવ, તો જેને કહેવાય કે એની સહિત અને એ કર્મથી રહિતની અપેક્ષા, અને પાંચમો પારિણામિક ભાવ કે તેની અપેક્ષાથી પણ રહિત એવો ચૈતન્ય માત્ર ભાવ, તેને પારિણામિક કહેવામાં આવે છે. આવી રીતે આજના લેક્ચરની અંદર આપણે આજે જરા બિગિનિંગ આવી રીતે કર્યું છે કે પાંચ ભાવ, તેની અહીંયા આગળ પરિભાષા, તેના નામ અને એનું ઉપયોગિતા શું, તો કે છે કે તેની આપણે ચર્ચા જોઈ. આપણે કાલે બોર્ડ ઉપર અલગ પ્રકારના ચિત્રો દ્વારા અને તેની આગળ એના ભેદ પ્રભેદ કેવી રીતે પ્રગટ થાય, કોને પ્રગટ થાય, વિસ્તારથી સરખી રીતે આપણી પાસે સમય છે તો તે રીતે આપણે આગળ વધીશું. બરાબર? ચાલો.
અત્યારે હવે શૈલેષભાઈ પ્રવચન છે, આના પછી આજે પેલો
બોલો, અનાઉન્સમેન્ટ.
હા.
ક્વેશ્ચન.
કેવી રીતે મળશે? તમે કીધું વોટ્સએપમાં મળશે આ ઇન્ટરવ્યુ.
હા, અમે એ અમને વાત કરેલી છે, એટલે અમે પ્રયત્ન કરીએ છીએ કે બધાને હમણાં મળી જાય, સેટ કરીએ છીએ.
અમે લોકો વ્યવસ્થા કરી લેશું, એની સ્લાઇડ લઈ, પિક્ચર લઈ અને.